રામ રામ જય રાજા.
હું 1989માં જ્યારે વિશ્વ હિન્દુ પરિષદનું આહવાન થયું હતું કાર સેવા માટેનું, અને એમાં અમે જોડાયા હતા મિત્રો સહિત. અને એ સમયે અમે અહીંથી નીકળ્યા હતા કાર સેવામાં જવા માટે, અને અમે સૈજપુર રહેતા એ ટાઈમે. અને ત્યાંથી અમને લોકોએ જે નથી જાત્રા જતા અને એક ફુલહાર કરીને અમને ત્યાંથી બધા કાર સેવકોને રવાના કર્યા હતા. અને અમે રાતે ટ્રેન દ્વારા નીકળી ગયા હતા અયોધ્યા જવા માટે. પરંતુ એ સમયે ઝાંસીથી અમને રોકી દેવામાં આવ્યા હતા. ઝાંસીમાં અમારી ગાડી આગળ, ટ્રેન કોઈ આગળ જતી નથી, ત્યાંથી બધું બ્લોક કરી દેવામાં આવ્યું હતું. મુલાયમસિંહના શાસન દરમિયાનની વાત છે. અને ત્યાં અમને નજરકેદ રાખ્યા હતા. અને ત્યાં આગળ લગભગ અમે દસેક દિવસ રહ્યા હતા, દસેક દિવસ, 10થી 12 દિવસ I mean. અને પછી ત્યાંથી અમે નીકળી ગયા, પાછા અમને રિટર્ન આવ્યા. અને રિટર્ન આવ્યા ત્યારે પણ એ લોકોએ જે અમે કાર સેવા કરીને આવ્યા હતા ત્યારે લોકોનો જે સમાજનો જે અમારી સાથે એક શું કહેવાય જોડાવ જે હતો, એ લોકોનો આમ આનંદ ઉત્સાહ હતો કે તમે કાર સેવા કરીને આવ્યા કામ. પછી અમે અમારા અનુભવ શેર કરતા હતા. તો એ સમયે શું હતું કે દેશભરમાંથી કાર સેવા માટેનું આહવાન હતું અને દેશભરમાંથી કાર સેવકો આવ્યા હતા, કારણ કે ભિન્ન ભિન્ન ભાષાના વ્યક્તિઓ ત્યાં આગળ મળતા હતા. એ પરથી હું કહી શકું કે દેશભરમાંથી ત્યાં લોકો આવ્યા હતા. સાઉથથી બી આવ્યા હતા, દક્ષિણમાંથી, ઉત્તરમાંથી, પૂર્વમાંથી, બધી જગ્યાએથી આવ્યા હતા. હું નસીબદાર છું કે મેં બંને કાર સેવા કરી છે અને મારા જીવતા જીવ હું આ નજરે જોઈ શકીશ એવો મને ક્યારેય કલ્પના નથી. એ ટાઈમે કાર સેવા કરી ત્યારે એક હતું કે બા આગામી પેઢી જોશે. પણ આજે જ્યારે આ 22 જાન્યુઆરીએ 2024માં જે આ નક્કી થયેલું છે પ્રતિષ્ઠાનો કાર્યક્રમ, એ ખાલી આમ સાંભળવાથી ને યાદ કરવાથી આંખોમાં હર્ષના આંસુ આવી જાય.
રાજા રામ રામ રામ.